નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે નવી gyan sahayak bharti બાબતેની જે અપડેટ આવી છે એમાં ઘણા બધા જે ઉમેદવારો છે, ઘણા બધા જે મિત્રો છે એમના પ્રશ્ન હતા, તો એને લઈ અને આપણે આ વિડીયો મૂક્યો છે. ખાસ આવતા સત્રથી જે શરૂઆતમાં કાયમી શિક્ષકોના મળવાના હજી સુધી કોઈ એંધાણ નથી, પરંતુ ગુજરાતમાં સત્રના પહેલા દિવસથી જ જે જ્ઞાન સહાયક હતો એમનો કરાર રિન્યુ કરવામાં આવશે અને કરાર રિન્યુ કરાવવા માટે તમારી પાસે કયા કયા જરૂરી પ્રમાણપત્રો હોવા જોઈએ એની પણ વાત મેળવીશું. સાથે સાથે જે જ્ઞાન સહાયક સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવી શકશે નહીં તેઓ ત્યાર પછીના એક વર્ષ સુધી જ્ઞાન સહાયક માટે અરજી નહીં કરે, તો એને લઈને સંપૂર્ણ અપડેટ આવી છે સામે, તો એની જે વિગત છે એ આપણે જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને સાથે સાથે આપણી ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે આપેલી છે, જેમાં તમે જોઈન થઈ શકો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો આગામી નવા શૈક્ષણિક વર્ષના પહેલા દિવસથી જ કરાર આધારિત જ્ઞાન સહાયક જે કાર્યરત થઈ જશે. જ્ઞાન સહાયક યોજના અંતર્ગત સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકના કરાર રિન્યુ કરવા બાબતેની કામગીરી તુરંત જ પૂર્ણ કરી લેવામાં આવશે. જ્ઞાન સહાયક યોજના અંતર્ગત વર્ષ 2023 અને 24થી સરકારી તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં નિમણૂક મેળવેલ જ્ઞાન સહાયકોનો કરાર 4/5/2024 સુધી જે કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. ત્યારબાદ ઉનાળુ વેકેશનની તારીખમાં ફેરફાર કરી 9/5/2024થી 12/6/2024 સુધી જાહેર કરવામાં આવતો જ્ઞાન સહાયકનો કરાર 8 તારીખ સુધી લંબાવવામાં આવ્યો. એટલે કે ઉનાળુ વેકેશન પડતો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકોનો કરાર સમાપ્ત થઈ ગયેલ છે. ત્યારબાદ તેમના કરાર રિન્યુ અંગેની કાર્યવાહી જે હાથ ધરવામાં આગળની જે સૂચના આપવામાં આવી હતી. સાથે સાથે તમારે જે સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવવું પણ જરૂરી છે. રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ નવું સત્રના પ્રથમ દિવસે 11 માસના સમયગાળા માટે આ જે જ્ઞાન સહાયકોનો કરાર રિન્યુ કરવા માટે તંત્ર તરફથી જે સૂચના આપવામાં આવી હતી એને લઈ અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એ મુજબ શિક્ષણ વિભાગના ઠરાવમાં જણાવ્યા અનુસાર જ્ઞાન સહાયકોનો કરાર પૂર્ણ થયા બાદ સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે SMDS અને બિન સરકારી જે શાળાઓ છે એમાં શાળા સંચાલન મંડળ દ્વારા એમને જે જ્ઞાન સહાયકો કામગીરી કરી છે એની સમીક્ષા કરવાની છે અને એના પછી જે તે બંને જે સરકારી હોય એમાં SMDC અને શાળા સંચાલક મંડળ દ્વારા જો એ કામગીરી એમને સંતોષકારક જણાય તો એમને પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે. અને જો આ સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવેલ જ્ઞાન સહાયક સંબંધિત SMDC શાળા સંચાલક મંડળને નવેસરથી અરજી કરી શકે. એટલે કે તમે આ પ્રમાણપત્ર મેળવ્યા પછી જ્ઞાન સહાયકનો જે કરાર છે રિન્યુ કરાવવા માટે તમારે અરજી કરવી પડશે. એના પછી એસએમડીસી અથવા તો શાળા સંચાલક મંડળ જે જ્ઞાન સહાયકની અરજી અને સમીક્ષાના અંતે મેળવેલ સંતોષકારક કામગીરીના પરિણામપત્રના આધારે જરૂર જણાય તો સંબંધિત જ્ઞાન સહાયકને નવો કરાર 13/6/2024થી 11 માસ વેકેશન સિવાય માટે કરી શકશે. જે જ્ઞાન સહાયક સંતોષકારક કામગીરીનું પરિણામપત્ર મેળવી નહીં શકે તે જ્ઞાન સહાયક ત્યાર પછીના એક વર્ષ સુધી જ્ઞાન સહાયક માટે અરજી કરી શકશે નહીં. જ્ઞાન સહાયક જે શાળામાં નિમણૂક થયેલ છે તે જ શાળા માટે આ નવો કરાર કરી શકશે. આ કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગરની પૂર્વ મંજૂરી વિના કોઈપણ સંજોગોમાં જ્ઞાન સહાયકની જે શાળા છે એની ફેરબદલી નહીં કરી શકાય. જ્ઞાન સહાયકોનો કરાર દરમિયાન વેકેશનના દિવસોનું માનદ વેતન મળવાપાત્ર રહેશે નહીં અને 11 મહિના પૂર્ણ થશે એટલે એમનો કરાર જે છે એ આપોઆપ રદ કરવામાં આવે. તો જે પણ જ્ઞાન સહાયકોને આ કરાર રિન્યુ કરાવવા હોય એમને સૌથી પહેલાં આ પરિણામપત્ર મેળવવું જરૂરી છે અને પરિણામપત્ર મેળવ્યા પછી તમારે લેખિત અરજી પણ કરવાની રહેતી હોય છે અને એના અંતે તમને જે તે રિન્યુ કરવામાં આવશે અને એ જ શાળામાં કરવામાં આવશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.